વૈશાખ શુ ત્રીસ એટલે કે અક્ષય તૃતીયા નિમિત્તે યાત્રાધામ દ્વારકામાં ભગવાન દ્વારકાધીશને ઋતુ અનુસાર ચંદન વાઘાનો વિશેષ શૃંગાર કરવામાં આવ્યો હતો દ્વારકાધીશ જગત મંદિરમાં વૈશાખ શુ ત્રીસ ને અક્ષય તૃતીયાના પાવન અવસરે દ્વારકાધીશ રાજાધિ પરંપરાગત વસ્ત્રને બદલે ઋતુ અનુસાર શીતલ ઠંડક સાથે ચંદન વાઘા સાથેના પરિધાન કરવામાં આવ્યા હતા વર્તમાન યુગમાં ઉનાળાની કાળઝાળ એર કંડિશનર તથા અન્ય ઇલેક્ટ્રોનિક ઉપકરણોનો સહારો લેતા હોય છે જ્યારે જગત મંદિરમાં કાળિયા ઠાકરને ગરમીથી બચવા માટે પૂજારી પરિવાર દ્વારા શીતળતાનો અહેસાસ કરાવતા ચંદન વાઘાનો શ્રૃંગાર કરીને પુષ્પ શૃંગારની શરૂઆત કરવામાં આવ્યો હતો પુષ્પશ્રંગાર દર્શન મનોરથ ગુજરાતી કેલેન્ડર પર્વ મુજબ વૈશાખ સુદ ત્રીજ થી અષાઢ સુદ એકમ સુધી સતત બે માસ સુધી ચાલશે જગત મંદિરમાં ચંદનના વાઘાના દર્શન વર્ષમાં માત્ર અક્ષર તૃતીયાના દિને જ થાય છે આ સાથે શ્રીજીને રાજાધિરાજ શ્રંગાર દર્શનનો ગ્રીષ્મ ઋતુ દિવસ છે અને દેવાલયોની જેમ દ્વારકાધીશ મંદિરમાં પણ સૂર્યોદય અનુસાર તારીખ ને શુક્રવારે ઉઠ્યાત કાળમાં જગત મંદિરમાં અક્ષર તૃતીય પર્વને ઉજવણી કરવામાં આવી હતી આજે શ્રીજીની વિશેષ શ્રીંગાર આરતીના દર્શન લોકોએ કર્યા હતા તેમજ જગત મંદિરના ગરમીની ઋતુથી બચવા અને શીતળતા પ્રદાન કરવા શ્રીજીને ઠંડા ભોગ એટલે કે મુરબાનું અથાણું કેરી તથા અન્ય સામગ્રીથી બનાવેલ ગરમુડાનું શ્રીખંડ ખારી મગની દાળ ચણાની મીઠી દાળ આ પ્રકારના છપ્પન ભોગ અર્પણ કરવામાં આવે છે જે દ્વારકાધીશ આજે અક્ષય તૃતિયાનો મહાપર્વ અક્ષય તૃતીય એટલે આપણા હિન્દુ સનાતન સંસ્કૃતિમાં જે છે એ મહાપર્વ છે અને આજના દિવસે ભગવાન દ્વારકાધીશ રાજાધિરાજ એમને શીતળતા માટે થઈને જેમ કે આપણે બધા જે છે એ શીતળતા માટે થઈ ઠંડક માટે થઈને એર કંડિશન હોય કુલર હોય કે પંખા વગેરેનો ઉપયોગ કરતા હોઈએ છીએ જ્યારે દ્વારકાધીશને ભગવાનને પણ ગરમી ન લાગે ભગવાનને પણ આ ગ્રીષ્મ ઋતુ છે એના માટે થઈને ભક્તો ભાવથી ભગવાનને આજના દિવસથી અક્ષય તૃતીયાના દિવસે ખાસ કરીને ભગવાનને ચંદનનો લેમ્પ થાય છે હા ચંદનના લેપથી આજથી ભગવાનને શીતળતા ભગવાનને શીતળ રહે ભગવાનને શીતળતા પ્રાપ્ત થાય એના માટે થઈ અને આજના દિવસથી વૈશાખ સુદ ત્રીજના દિવસથી માંડી અને અષાઢ સુદ એકમ સુધી બે મહિના સુધી ભગવાનને સતત જે છે એ ફૂલનો શણગાર સજાવવામાં આવશે અને રાજાધિરાજ જે છે કેવા સરસ મજાના ફૂલના સુંદરતાથી અને શીતળતાથી ભગવાન છે પોતાના નિજ મંદિરની અંદર મને તમને દર્શન દેવાના છે તો આજનો અક્ષય તૃતિયાનો જે મહત્વ છે અને ખાસ કરીને જ્યારે ગરમીની સિઝન હોય ને ત્યારે આપણે ગરમીને uh, ગરમીની સામે રક્ષણ કરવા માટે તેને એવું ભોજન લેતા હોઈએ છીએ ત્યારે ભગવાનને પણ ખાસ કરીને કેરી ધરવામાં આવે છે અથાણું ધરવામાં આવે છે ઠંડક જેનાથી પ્રાપ્ત થાય એવા પ્રસાધનો છે એ ભગવાનને ધરવામાં આવતા હોય છે એવો પ્રસાદ ભગવાનને ધરવામાં આવતા હોય છે તો આજથી એની શરૂઆત સવારમાં ઉઠિયાનથી માંડી અને ભગવાનના સુંદર મજાના સવારના દર્શનથી માંડી અને આજની અક્ષય તૃતીયાની ઉજવણી જે છે એ જબરજસ્ત રીતે જ્યારે કરવામાં આવતી હોય અને ખાસ કરીને અક્ષય તૃતીયા છે ને એના માટે વણ જોયેલું મુહૂર્ત આપણા હિન્દુ સનાતન સંસ્કૃતિ ની અંદર ને આપણા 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 જે ચોઘડિયાઓ છે આપણે જે રીતિઓ છે એમાં સાડા ત્રણ મુહૂર્ત એવા છે એમાંનું એક મુહૂર્ત એટલે અક્ષય તૃતીય નું એમાં પછી લગ્ન હોય કે પછી નવી ગૃહ પ્રવેશ હોય કે નવા કોઈ આપણે સાધન સામગ્રી ખરીદવાની હોય વસ્તુ ખરીદવાની હોય તો એના માટે આ મુહૂર્ત છે ને એ સૌથી શ્રેષ્ઠ મુહૂર્ત છે તો અક્ષય તૃતીયા ની સુંદર મજાની ઉજવણી દ્વારકામાં કરવામાં આવી છે અને ભગવાન દ્વારકાધીશ પણ આજે ખૂબ રાજી છે આ દિવસે સામાન્ય સંજોગોમાં હિન્દુ સમાજના લોકો માટે વાસ્તુ પૂજા લગ્નવિધિ અને ગૃહપ્રેશ વગેરે આ કાર્યો કરવા માટે ઉત્તમ દિન ગણાય છે અને સમગ્ર દિવસ દરમિયાન કોઈ પણ શુભ કાર્ય થઈ શકે છે ધર્મેશ ઉપાધ્યાય ગુજરાત ન્યૂઝ દેવભૂમિ દ્વારકા